જે ચાચર ચોકમાં આનંદી ઇન્દ્રમા ટ્રસ્ટ લાલ દંડાનો સંઘ એકસો નેવુંમાં વર્ષે ચાચર ચોકમાં ઊભો છે. આ સંઘ અવિરત આ રીતે ચાલતો જ રહેશે. ધર્મને ઊંચો લાવવા માટે અને જનકલ્યાણનું કલ્યાણ કરવા માટે આ સંઘ ત્વરિત જ આ રીતે કાર્ય કરતો રહેશે. અત્યારે પ્રેરણા દે છે. અત્યારે સાડી ચારસો ભક્તો છે. તમે જોઈ રહ્યા છો મારી સાથે એ એકાવન બ્રાહ્મણો છે. જમણી બાજુ છે બટુક ભૈરવ છે, ડાબી બાજુ કમંડળ એટલે અમારું પૂજાનું પાત્ર છે. અમે અમારે ચંદ્ર દર્શન હોય ત્યારે ભાદરવા સુદ પડવો હોય કે બીજ હોય એ દિવસે અમારું પ્રસ્થાન થાય. હા, મોટા ભાગે અમારી ત્યાં પચાસથી પંચ્યાસી વર્ષના ભક્તોએ વિચાર કર્યો કે મા શક્તિ કેટલી આપતી હશે, તો આ પંચ્યાસી વર્ષના ભક્તો પગપાળા કેવી રીતે આવે છે એ તો આપ સૌને ખબર છે, પણ એની કૃપા અપરંપાર છે, તેથી ભક્તો આવી રહ્યા છે.
લાલ દંડા સંઘ આવી પહોંચ્યો મા અંબાના શરણે. એકાવન બ્રાહ્મણો અને ચારસો પચાસ જેટલા પદયાત્રિકો સાથે લાલ દંડા સંઘ મા અંબાના દર્શને આવી પહોંચ્યો હતો. વધુમાં વાત કરવામાં આવે તો આજ રોજ લાલ દંડા સંઘ મા અંબાના ધામ અંબાજી આવી પહોંચતા દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવતા હોય છે, પરંતુ આ સંઘ લાલ દંડા સંઘ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ઐતિહાસિક મહત્ત્વ ધરાવતો આ સંઘ છે. લાલ દંડા સંઘ અમદાવાદથી નીકળી આ સંઘ દસ દિવસે કઠિન પદયાત્રા બાદ અંબાજી આવી પહોંચતો હતો. છેલ્લા એકસો નેવું વર્ષથી લાલ દંડા સંઘ લગાતાર મા અંબાના ચરણોમાં દર્શન કરવા આવતા હોય છે. વધુમાં વાત કરવામાં આવે તો લાલ દંડા સંઘ સાથે આવેલા પદયાત્રી ભાવિન શાહે જણાવ્યું હતું કે મુંબઈથી નિવાસી છું, પરંતુ છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદ લાલ દંડા સંઘ સાથે મા અંબાના દર્શન કરવા પગપાળા આવું છું. અમારો સંઘ એકસો નેવું વર્ષથી વધુ સમયથી પદયાત્રા કરી રહ્યો છે, જેનું અમને ગર્વ છે. ઠેર ઠેર અમારું સંઘનું સન્માન કરવામાં આવે છે, અમારા માટે ગૌરવની વાત છે. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.
મારું નામ ભાવિન શાહ છે અને હું મુંબઈથી આ સંઘમાં અમદાવાદમાં જોડાઉં છું. છેલ્લા પચીસ વર્ષથી આ સંઘમાં જોડાયેલો છું. આ મારા ભાઈ મારી સાથે મનીષભાઈ છે, એ પણ અમે સાથે જ આ સંઘમાં આવીએ છીએ. અને અમારો આ લાલ દંડા જે સંઘ છે એ છેલ્લા એકસો નેવું વર્ષથી અવિરત અવિઘ્ન ચાલતો આવ્યો છે, જેનું અને ખૂબ ખૂબ અમને માન છે. અમે આશા કરીએ છીએ કે આ સંઘમાં બસ અમે આવી રીતના અવિરત અવિઘ્ન જોડાવતા રહીએ. જય અંબે.